જરોદ ચોકડીથી સમલાયા જવાના રોડ ઉપર અધધધ ખાડા, અકસ્માતો રોજ વાહન ચાલકોને ભય સતાવે છે. વરસાદ બંધ હોવા છતાં ખાડા પૂરવામાં નિષ્કાળજી. ખાડાઓ પૂરી રોડ સલામત કરે તેવી વાહન ચાલકોની માંગ. Story report by Jignesh Sava, Godiya.
સાહેબ, મારું નામ મહેશભાઈ ધીરુભાઈ ગેલાણી છે. આપણે અહીંયા પ્રોજેક્ટ આવેલું છે મનોકામના વિલા, મારી સમ- સાવલી સમલા રોડ ઉપર સાઈડ આવેલી છે. આ અઢીથી ત્રણ મહિના જેવું થઈ ગયું આ રોડ માટે અકસ્માતના એટલા ભયંકર અકસ્માત થઈ રહ્યા છે, કોઈ લિમિટ બહાર થઈ રહ્યા. આ ત્રણ મહિનાથી ખાડા પડી ગયેલા છે, તંત્ર દ્વારા કોઈ નિવારણ કરવામાં આવતું નથી. કારણ કે તમે રૂબરૂ જોઈ શકો છો કેટલા મોટા મોટા ખાડા પડી ગયેલા. આપણે આ બે વર્ષ પહેલાં બી આ બેથી ત્રણ મોત થઈ ચૂકેલી છે, ટ્રકની અંદર એક્સિડન્ટ થઈ ગયું હતું. તો પણ તંત્ર દ્વારા કોઈ આપણે બમ્પ માટે રજૂઆત બી કરેલી ત્યારે ભાઈ બમ્પ મૂકો અહીંયા. રેસિડેન્ટ પ્રોજેક્ટ ત્રણ પ્રોજેક્ટ ઓલરેડી આ બાજુ બાજુમાં ચાલી રહ્યા છે, તો પણ કોઈ તંત્ર દ્વારા અત્યાર સુધીમાં કોઈ કાંઈ એનું નિવારણ કરેલું જ નથી. અને જ્યારે તંત્રના માણસો આવે ત્યારે માટી થોડું ઘણી નાખીને ચાલ્યા જાય, તો વરસાદની અંદર આ માટી રહેવાની થોડી છે સાહેબ? એ ખાડા તો બધા પાછા પાંચ દિવસ વરસાદ પડે એટલે પાછું એની સ્થિતિમાં થઈ જાય છે. હજી સુધીમાં આનું કોઈ નિવારણ નથી આવ્યું, કોઈ હજી જોવા નથી આવે.
કોઈ જોવા આવ્યું હતું અહીંયા?
આગળ તંત્રના માણસો આવે ખાલી જ્યાં પથ્થરને એવું થોડું થોડું નાખીને ચાલ્યા જાય છે. કોઈ ડામર ટોપ પર કોઈ વસ્તુ કામ થતી જ નથી. બમ્પ માટે બી આપણે રજૂઆત કરેલી પણ કોઈ ધ્યાન આપતું નથી. આમ જ આમનો આ મેક્સિમમ આ રોડ ઉપર સમજી લો ને કે બે વર્ષની અંદર કોઈ કામ થયું જ નથી. મતલબમાં આવે બે ચાર માટીના ઢગલા કરીને પથ્થર નાખીને ચાલ્યા જાય. હા, ત્યારે બી મેં પ્રેસ રિપોર્ટર, પોલીસ બધાને રજૂઆત કરેલી. આ જગ્યા ઉપર પાછળ જો અહીંયા એક્સિડન્ટ થયેલું હતું, અહીંયા બે છોકરા મરી ગયેલા, અઢાર વીસ વીસ વર્ષની ઉંમરના બે છોકરા મરી ગયેલા. ત્યારે બી બધા અહીંયા હાજર જ હતી. ત્યારે બી મીડિયાવાળા બધાને બોલ્યા કે આ જગ્યા ટર્નિંગ છે, એટલો ભયંકર ટર્નિંગ છે કે અહીંયા રાતના સમયે તો બહુ તકલીફ પડે છે. અને ત્યાર પછી બી અમે પાંચથી છ જણાને અમે અહીંયા ટર્નિંગમાં ગાડી સ્લીપ લાગી જાય એટલે આ ખાડાની અંદર ઘૂસી જાય, પાછળની સાઈડ ખાડો આવેલો છે, જોયું બરોબર. અને ત્યારે બી અમે એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવીને અમે એ લોકોને સારવાર માટે મોકલેલા, અમે જાતે મોકલેલા છે. હજી સુધી આ ટર્નિંગ માટે કાંઈ તંત્રે નિવારણ નથી કરેલું.
ટર્નિંગ પર કેટલા મોત થયા છે આશરે અકસ્માતથી?
અત્યાર સુધીમાં મારા ખ્યાલથી આ બે વર્ષની અંદર ચારથી પાંચ મોત થયેલા હશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.